વાહ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના નાઈ ધોઈને એકદમ ફ્રેશ થઈને આવી ગયા છીએ રૂમથી નીચે. અહીંયા જ છે અમારો રૂમ, સામે જ. સામે અહીંયા ચા મળતી હતી મસ્ત મજાની, તો ચા પીવા આવી ગયા હતા. ચા પીને સીધા આજે આપણે ફાઇનલી મેચ જોવા જાશું. કાલ તો આપણો મેળ પડ્યો નહીં, કારણ કે ટિકિટ હતી નહીં કાલની. પછી આજની અમે લીધી હતી બ્લેકમાં 500ની ત્રણ ટિકિટ. તો આજે હવે ફાઇનલી જોવા જાશું. એટલે મેચ તો ઘણી બાકી નથી, સાઉથ આફ્રિકાની બે વિકેટ બાકી છે, પછી ઇન્ડિયાની બેટિંગ જેટલી આવે એટલી જોવા મળશે. તો ફટાફટ જાય, માહોલ તો જોઈ કેવું છે Eden garden માં. Eden garden તો તમને ખબર જ હશે કેવું મેદાન છે, જોરદાર ઐતિહાસિક, ઐતિહાસિક. અહીંયાને ભાઈ એક હે વસ્તુ, કા બંગાળીમાં લખેલું હોય ને કા ઇંગ્લિશમાં લખેલું, હિન્દીમાં લખેલું કઈ હોતું જ નથી.
না, কেউ যায়নি এখন তো।
વાહ. હા, ગાઈઝ, પહોંચી આવ્યા છીએ. તમને દેખાડું, બુમરાહ બોલિંગ નાખે છે અત્યારે. બુમરાહ ચલે હલકે હલકે કદમોં કે સાથ. જડ્ડુ.
એક બોલ પાછળ ના થાય.
ઓ, નાઇટ કરતા ડે ના મજા આવે, પણ થોડી ગરમી હતી પણ એટલી ખાસ નથી અહીંયા. ઓ,
ये तो अंदर घुसने के बाद भी मारता है।
બહુ મજા આવે ભાઈ. તમે આજુબાજુમાં કંઈક રમાતી હોય ને તો યાજો, બહુ મજા આવશે. એમાં ભાઈ વિરાટ કોહલી હોત ને,
જોવાની આખી ફિલિંગ જ અલગ છે ને લાઈવ જોવાની.
હા, ફિલિંગ આખી અલગ છે લાઈવ જોવાની.
ફિલિંગ અલગ અલગ છે નહીં, મજા આવી.
કોહલી હોત ને કોહલી તો મજા આવી હોત ભાઈ.
આટલો તડકો લાગે પણ જોઈએ નહીં છતાં એને કે આટલા તડકામાં આપણે અડધી કલાક 10 મિનિટ ના બેસીએ.
હા, બહુ મજા આવે ને.
એમ કે અડધી કલાક થઈ ગઈ, હજી સુધી તડકો નથી લાગતો.
વિચાર્યું તો એનાથી ઘણી મજા આવે. દેવદત્ત પડીકલ, બાપુ, બુમરાહ, સિરાજ, જડ્ડુ આવી ગયા ભાઈ, બાપુ આવી ગયા, બાપુ બોલિંગમાં આવ્યો જો. આ ટેમ્બાજી રમે રે, ટેમ્બા ડોન. આ કોણ એ ખબર નથી પડતી. જો તો કુન કુન રમે અનિલભાઈ.
शायद 63 की जो बढ़त थी, मन में यही चल रहा हो कि और 10-15
હાર્મર અને બહુમાં, હાર્મર અને બહુમાં રમે ભાઈ. યશસ્વી જયસ્વાલ, એમ ના દેખાય, મોઢું તો નથી દેખાવાનું. બુમરાહ જાય ભાઈ, चले बुमराह सामना करेंगे टेम्बा बहुमा, हल्के हल्के कदमों के साथ अंपायर को पार करते हुए बुमराह बहुमा, ओ निकल गया भाई चौका।
કેમ તાળી મારે છે?
आहा आहा,
બધા પાડે.
ડ્રિંક્સ બ્રેક આવી ગયો ભાઈ. એ જગુડન, તારે શું જોઈએ છે બોલ, મગાવ.
99 નહીં, 99.99.
કાંઈ પણ મંગાવો ને.
કોકા કોલા તારે?
કોકા કોલા હાલશે.
મને એનર્જી ડ્રિંક ભાઈ જલ્દી પહોંચાડજો, અહીંયા બેઠા છે, તડકો બહુ હોય, ફટાફટ લઈ આવજો ભાઈ.
નહીં, હમણાં અમારી મેચ ચાલુ થશે એને કે પછી હું બેટિંગ કરીશ.
હા જલ્દી આવજો. 148 રન થયા ભાઈ, 117-18 રનની લીડ હે. દેખાય નીચે 118 રનની લીડ હે. બહુમો આઉટ જ નથી થતો ભાઈ, ટેમ્બો તો ટકી ગયો. વાહ ટેમ્બા વાહ. પબ્લિક દેખાડ્યું તમને, આ બાજુ હે ને ભરેલી છે. चले मोहम्मद सिराज अंपायर को पार करते हुए आर्मर को। ઓ તમને કદાચ ખબર તો હશે પણ કહી દઉં, એક એક ઓવર થાય ને એટલે બેટ્સમેનની સાઈડ ચેન્જ થઈ જાય. આ સાઈડ બેટિંગ કરતો હોય ને તો ઓલી સાઈડ હાલી જાય, ઓલી સાઈડ બેટિંગ કરતો તો આવી સાઈડ, એટલે અવરા ઓવર મતલબ પીચ બદલે. કીપર હવે આ બાજુ આવી ગયો જો, પેલા ઉ સાઈડ હતો રિષભ પંત. રિવ્યુ લઈ લીધો ભાઈ,
વિકીની હાઈટ એ લોકો આમાં જ જેવો હે ને.
Yeah, moving the line through, please. Clear gap between bat and ball, no batting rolled.
આવો દાવાટ.
Ball tracking when ready, please.
એ હું કેવા એક્શન કરે છે તો બોલ. હું કોને જો અત્યારે એક્શન કરે.
અંપાયર કોલ આયેગા. બહુમાનું અત્યારે ધક ધક થતું હશે ભાઈ, શું થશે શું થશે. નો ટેન્શન બહુમાં.
50 પ્લસ.
Pitching outside off, impact in line and wicket is missing.
ઓ કીધું ને ભાઈ, બુમરાહ બુમરાહ શું બહુમાં, નો ટેન્શન, બચી ગયા બચી ગયા. ના હાલે ભાઈ.
એમ નથી. ડીકીનો બોલ કેમ નીકળી જાય કઈ ખબર નથી પડતી.
હા એ એટલું ફાસ્ટ હોય ભાઈ, 140 150ની સ્પીડ ની હોય તો શું દેખાવા દે આ.
હે
ઓ, એટલી બધી છીટી હોય જો. આટલે છેકથી અહીંયાથી ગંજવારો કરતી હશે આ?
એકદમ હેવી હેલોજન.
હા, આવું ચોડી સિસ્ટમ ભાઈ ઘણા દિવસ પછી જોવા મળી. આપણે આ તો પૂરા થઈ ગયા, ભાવ નથી આવતા હવે. ઓ ભાઈ, પાણી પીવા ગયા ને એટલામાં તો ભાઈ શું કહેવાય, કેએલ રાહુલ આઉટે થઈ ગયો, ધ્રુવ જુરેલ આવી ગયો.
અંદર
હું કહેતો તો ભાઈ, વિરાટ કોહલી વગર અને રોહિત શર્મા વગર એને આ લોકો મેચ જીતી જ ના શકે.
વાત તો સાચી છે ભાઈ, હરાવી દીધી.
હરાવી દીધી ને. 124 રન ખપતા હતા ભાઈ, 100 રન ના થયા આ લોકો. ઇન્ડિયાને ભાઈ મેચ હરાવીને અમે સીધા આવી ગયા હતા રૂમે. હવે અમે જાશું એકચ્યુઅલીમાં કાલી મંદિર, દક્ષિણેશ્વર કાલી મંદિર અહીંયા આવેલું છે કોલકાતામાં. અમારા અહીંયા જ્યાં રૂમ રાખ્યું હોય રૂમમાંથી બધું એકદમ બાજુ બાજુમાં જ થાય, પરફેક્ટ જગ્યા અમને મળી ગઈ. આ ગલીનું નામ હે માર્કસ સ્ટ્રીટ, HDFC બેંકની સામે. અહીંયા તમે આવો કોલકાતા તો રોકાજો, મસ્ત જગ્યાએ. અહીંયાથી બધું આજુબાજુમાં જ થાય કા ટોટલી.
કલકત્તાનો ફર્સ્ટ નંબરનો પોશ એરિયો એક જ આ છે.
હા, 5 કિલોમીટરના એરિયામાં બધું આવી જાય. ઇન્ડિયન મ્યુઝિયમ હે અહીંયા, કાલે મેં જોયું ઇન્ડિયન મ્યુઝિયમ, એ સારું. હું જવું હશે ને તો હું એક આંટો મારતા આવું છું. બાકી અત્યારે જાય છીએ કાલીઘાટ કાલી મંદિર. મંદિરનો આકાર એકદમ અલગ હે ને, એ તો બહુ મોટી લાઈન હે ભાઈ, આખું અલગ જ છે. આ હોય નહીં મંદિરમાં વધારે પૂરતું, પણ આ અલગ છે.
અમે એમ કે મેટ્રો હે ભાઈ, અહીંયા આવી ગયા હતા. મંદિરની એકદમ સામે જ છે. અને મંદિરની એક વાત એ ભાઈ કહેવા જેવી એ નહીં, તમે ખાલી એને અહીંયા દર્શન કરવા આવશો ને તો તમને એકદમ પ્રોપર ખબર પડી જશે. બોલાય એવું હે નહીં આપણાથી. એટલે જ્યારે તમે અહીંયા દર્શન કરવા આવો તો જોઈ જાજો એકવાર, તમને ઓટોમેટિક ખબર પડી જશે. બાકી મંદિર એકદમ જોરદાર મસ્ત મજાનું હતું. કાલી માતાની મૂર્તિ એ એકદમ ખતરનાક, એટલે જીભ બારે લાલ કલરની એ ટાઈપની મૂર્તિ છે, મસ્ત મજાની. દર્શન કરવા આવજો. એટલી ભીડ નથી આજે, એટલે અમારા ફટાફટ દર્શન થઈ ગયા. તો બસ હવે અમારું ટાઈમ થઈ ગયું છે એકચ્યુઅલીમાં જવાનું. સીધા જાશું અમે ફ્લાઇટમાં.